નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું દ્વિતીય સત્રની અંદર Guru Gyan Shala team વતી આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું, આવકારું છું. તો મિત્રો, દ્વિતીય સત્રની અંદર ચેપ્ટર નંબર મિત્રો 7 ધોરણ 8 વિષય વિજ્ઞાન ની અંદર આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્રાવી ગ્રંથિના રાસાયણિક સ્રાવ માટે વપરાતો શબ્દ કયો છે? તેની અંદર આવશે અંતઃસ્રાવ જ આવશે. કયો આવશે? અંતઃસ્રાવ. કયો આવશે મિત્રો? અંતઃસ્રાવ. તો શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્રાવી ગ્રંથિના રાસાયણિક સ્રાવ માટે વપરાતો શબ્દ શું છે? અંતઃસ્રાવ છે. એના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 2 છે, કિશોરાવસ્થાની વ્યાખ્યા આપો. તો મિત્રો જોઈ શકીએ છીએ કે જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને મિત્રો શું કહેવાય? કિશોરાવસ્થા કહેવામાં આવે છે. ત્યારબાદ થોડા આગળ વધીશું. નેક્સ્ટ, ઋતુસ્રાવ શું છે વર્ણવો. તો સ્ત્રીમાં 12 થી 13 વર્ષની વયની ઉંમરમાં લગભગ 28 થી 30 દિવસના અંતરાળે પ્રજનન માર્ગની શરીરની બહાર થતા રક્તસ્રાવને મિત્રો શું કહેવાય છે? ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી 12 થી 13 વર્ષની વયથી ગર્ભવતી ન થાય ત્યાં સુધી લગભગ 45 થી 50 વર્ષની ઉંમર સુધી પ્રતિ માસ ઋતુસ્રાવ થાય છે અને અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહેતા હોય છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. જો સ્ત્રી ગર્ભવતી હોય તો ઋતુસ્રાવ થતો નથી. તરુણાવસ્થા દરમિયાન થતા શારીરિક પરિવર્તનની યાદી બનાવો. તો તરુણાવસ્થા દરમિયાન શારીરિક થતા પરિવર્તનો, કે તરુણાવસ્થામાં જે હાલની ઉંમર તમારી છે બાળકો, એ તરુણાવસ્થાની ઉંમર કહેવાય. કયા કયા પરિવર્તનો થાય છે એ જરા આપણે જોઈ લઈએ. કે ઊંચાઈમાં એકાએક વધારો થાય છે. તમારી જે ઊંચાઈ હોય છે એકાએક વધવા લાગે છે. હાથ અને પગ હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, તેથી વ્યક્તિ કેવો લાગે છે? ઊંચો લાગે છે.
શરીરમાં વિવિધ ભાગે વાળ ઉગવા લાગે છે. છોકરાઓના જે ગભા હોય છે નો ભાગ ફેલાય ને પોળો થઈ જાય છે, ત્યારે છોકરીના નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. નેક્સ્ટ મિત્રો, છોકરીઓમાં સ્વર પેટીમાં મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે. પ્રસ્વેદ ગ્રંથિઓ અને તેલ ગ્રંથિઓનો સ્રાવ વધી જાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનાંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. છોકરાઓમાં દાઢી અને મૂછ ઉગવાની શરૂઆત થાય છે અને છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. આ બધા પરિવર્તનો તરુણાવસ્થામાં જોવા મળે છે. આ બે કોલમ આપ્યા છે. બે કોલમ વાળું કોષ્ટક બનાવો, જેમાં એક કોલમમાં અંતઃસ્રાવી ગ્રંથિઓના નામ અને બીજી સામે બીજા કોલમની અંદર સ્રવિત અંતઃસ્રાવના નામ આપણે લખવાના છે. તો મિત્રો અહીં જોઈ શકો છો કે અંતઃસ્રાવ ગ્રંથિ એ સ્રવિત અંતઃસ્રાવો છે. પિટ્યુટરી ગ્રંથિ કઈ ગ્રંથિ છે? પિટ્યુટરી ગ્રંથિ તો મિત્રો વૃદ્ધિ અંતઃસ્રાવ છે. કયો અંતઃસ્રાવ છે? વૃદ્ધિ. થાઇરોઇડ ગ્રંથિ તો મિત્રો શું છે? થાઇરોક્સિન છે. શું છે? થાઇરોક્સિન. સ્વાદુપિંડ તો સ્વાદુપિંડ છે તો સામે શું આવશે? ઇન્સ્યુલિન આવશે. એડ્રેનલ ગ્રંથિ તો સામે શું આવશે? એડ્રેનાલિન અંતઃસ્રાવ આવશે. શુક્રપિંડ તો ટેસ્ટોસ્ટેરોન આવશે. મિત્રો અહીંયા શું આવશે ખબર છે? અંડપિંડ આવશે. શું આવશે? અંડપિંડ. શું આવશે બાળકો? અંડપિંડ. તો સામે શું આવશે? ઇસ્ટ્રોજન. બરાબર છે. તો મિત્રો વ્યવસ્થિત તમારે નોંધ ચોપડાની અંદર કરતું જવાનું છે. જાતીય અંતઃસ્રાવ એટલે શું? જાતીય અંતઃસ્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે તેના કાર્યો જણાવો. જાતીય અંતઃસ્રાવ એટલે ગૌણ જાતીય લક્ષણોના વિકાસ અને નિયમન અને નિયંત્રણ કરવા જે અંતઃસ્રાવ, જાતીય અંતઃસ્રાવનું નામકરણ આ પ્રકારે કરવામાં આવ્યું છે, કારણ કે તેના સ્રાવ જાતીય અંગ એટલે કે જનનપિંડમાંથી થાય છે અને તેની અસર હેઠળ વિકસતા લક્ષણો છોકરા અને છોકરીને જુદા જુદા દેખાવામાં મહત્વના હોય છે. જાતીય અંતઃસ્રાવના કાર્યો ગૌણ જાતીય લક્ષણો જેવા કે છોકરાના ચહેરા પર વાળ, દાઢી મૂછ ઉગવા લાગે છે, છાતી પર વાળ ઉગે છે, છોકરીઓના સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે, નિતંબનો વધુ વિકાસ વગેરે નિયમનનું કાર્ય કરે છે. છોકરા અને છોકરીઓ આ બંનેના જે બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવાનું કાર્ય થાય છે.
કાર્ય કરે છે. ચલો મિત્રો, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. છોકરાઓ કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે શરીરમાં થઈ રહેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. આ જવાબ તમારો સાચો છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે છોકરીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે. બરાબર છે? શરૂઆત ક્યારે થઈ જાય છે? ત્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે ત્યારે. નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? તો રોટલી છે, દાળ છે, શાકભાજી છે. મિત્રો, આ બધું તમારે ખાવું જોઈએ. નેક્સ્ટ મિત્રો, નીચેના નોટ લખવાની છે આપણે. નીચેની જે માહિતી આપી છે, કંઠમણી, ગૌણ જાતીય લક્ષણો, ગર્ભ શિશુના લિંગ નિશ્ચયન. ત્યારબાદ આપણે કંઠમણીની વાત કરીશું. તો તરુણાવસ્થામાં છોકરાઓની સ્વરપેટીનો વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. અપેક્ષાકૃત કેવી થઈ જાય છે? મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, એને શું કહેવામાં આવે છે? કંઠમણી કહેવામાં આવે છે. તેના કારણે છોકરાઓનો અવાજ ઘેરો બને છે. ગૌણ જાતીય લક્ષણો, છોકરાઓને છોકરીઓની સૌથી અલગ પાડતા લક્ષણો ગૌણ જાતીય લક્ષણો કહેવામાં આવે છે. છોકરા અને છોકરી બંનેના બગલમાં તેમજ પ્યુબિકના વિસ્તારમાં વાળ ઉગવા લાગે છે અને છોકરામાં દાઢી અને મૂછ તેમજ છાતીના જે ભાગ હોય છે એના પર શું ઉગતા હોય છે મિત્રો? વાળ ઉગતા હોય છે. ઘેરો અવાજ, જ્યારે છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, તીણો અવાજ વગેરે ગૌણ જાતિના લક્ષણો છે. એના પછી ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન. એ ગર્ભસ્થ શિશુ હોય છે લિંગ નિશ્ચયનની વાત કરીએ તો ગર્ભસ્થ શિશુના જાતિનું લિંગનું નિશ્ચયન રીતે રંગસૂત્રો વડે થાય છે. જે મિત્રો 46 રંગસૂત્રો હોય છે, 23 23, બરાબર, બે જોડો એના આધાર થતું હોય છે કે મનુષ્યમાં સ્ત્રીનો અફલિત અંડકોષ હંમેશા એક્સ લિંગી રંગસૂત્ર ધરાવે છે. અને પુરુષોની વાત કરીએ તો પુરુષોના શુક્રકોષો બે પ્રકારના, ફક્ત એક્સ રંગસૂત્ર ધરાવતા અને ફક્ત વાય લિંગી રંગસૂત્ર ધરાવતા હોય છે. ફલન થાય છે તે ક્ષણે ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન થઈ જાય છે. જો એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ ફલનમાં ભાગ લે તો યુગ્મનજનું લિંગ રંગસૂત્ર બંધારણમાં XX આ યુગ્મનજ માદા એટલે કે છોકરી તરીકે વિકાસ પામે છે. બંને એક્સ એક્સ હોય તો છોકરી અને એક્સ અને વાય હોય, જે વાય છે મિત્રો પુરુષમાંથી જ મળતો હોય છે. જો વાય લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષમાં અંડકોષનું ફલન કરે તો યુગ્મનજનું લિંગી રંગસૂત્ર બંધારણમાં XY થશે. આ યુગ્મનજ પર નર એટલે કે છોકરા તરીકે વિકાસ પામે છે. મિત્રો સમજવાનો પ્રયત્ન કરીએ. અંડકોષ છે, બરાબર છે, એક્સ અંડકોષ છે, બરાબર છે. આ શુક્રકોષો છે, એક એક્સ છે અને બીજું શું છે? વાય છે. હવે અંડકોષ છે છોકરીમાંથી આપણને પ્રાપ્ત થતા હોય છે. આ એક્સ અને વાય શુક્રકોષ છે એ પુરુષમાંથી આપણને મળતા હોય છે. હવે અહીંયાથી એક્સ છૂટો પડે છે અને અહીંયા પણ છોકરીમાંથી એક્સ છૂટો પડશે. હવે અહીંયા પુરુષની વાત કરીએ, આ પુરુષમાંથી મળતું રંગસૂત્ર છે, આ સ્ત્રીમાંથી મળતું રંગસૂત્ર છે, આ યુગ્મનજ છે, બરાબર. તો એમાં એક્સ અહીંયાથી જો એક્સ છૂટો પડશે તો બંને એક્સ મળશે અને એમાં કહેવાનો મતલબ માદા મળે, માદા એટલે કે છોકરી, જન્મ થશે એ છોકરી થશે. અહીંયાથી તો આપણે એક્સ જ મળ્યો છે. અહીંયાથી શુક્રકોષમાંથી આપણને જો વાય મળે તો એક્સ વાય થશે, એક્સ વાય થાય તો નર મતલબ કે શું મળશે? જન્મતું બાળક શું હશે? છોકરો હશે. આ ભ્રૂણની વાત છે, છોકરો કાં છોકરી શાના ઉપર ડિપેન્ડેડ છે? શુક્રકોષ અને અંડકોષમાં જે રંગસૂત્રો છે એના ઉપર ડિપેન્ડેડ છે. ગર્ભસ્થ શિશુના લિંગ નિશ્ચયન માટે ફલનમાં ભાગ લેતા શુક્રકોષમાં રહેલું લિંગ નિશ્ચયન એટલે કે રંગસૂત્ર કે સંતાનના પિતા જવાબદાર હોય છે. કોણ જવાબદાર હોય? સંતાનના પિતા ઉપર ડિપેન્ડ છે. છોકરું મળે કે છોકરી મળે એ ફક્ત સંતાનના પિતા ઉપર ડિપેન્ડેડ છે. તો મિત્રો આ છે આપણો આજનો વીડિયો. તમને વિદ્યાર્થી મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયોની નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.